નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે aam_aadami_party દ્વારા બેરોજગારોને બેકારી ભથ્થું આપવા સહિતના મુદ્દાઓ અંગે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્ર આપવા અંગે ગિરધરભાઈ પડાયાએ માહિતી આપી હતી.
આજરોજ કલેક્ટરશ્રીને aam_aadami_party Bhavnagar શહેર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર બેરોજગાર યુવાનોને જે બેકારી ભથ્થું આપવામાં આવે છે, એ જ રીતે ગુજરાતની અંદર પણ ગુજરાત સરકારે આ બેકારી ભથ્થું દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટને આપવું જોઈએ, કારણ કે ગુજરાતની જનતાએ એકસો છપ્પન સીટ આપી, ખોબલે ખોબલે મત આપીને એકસો છપ્પન સીટ આપી છે. ત્યારે ત્રીસ વર્ષથી ગુજરાત સરકાર ગુજરાતના બેરોજગાર યુવાનોને કોઈ પણ જાતનું બેકારી ભથ્થું આપવામાં આવ્યું નથી. એ માંગણી અમે કલેક્ટર સાહેબ પાસે માંગણી કરવામાં આવી છે. એ જ રીતે ગેસના બાટલાની અંદર પણ ગુજરાત સરકારે પૂરી કિંમત વસૂલ કરે છે, એની બદલે મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર રાજસ્થાન સરકારને જે ગેસને બાટલાની જે કિંમત લે છે એ પણ અહીંયા ઘટાડો કરવો જોઈએ. એ જ રીતે લાડલી યોજના જે ડિક્લેર કરી છે, એ જ રીતે ગુજરાત સરકારની અંદર યુવતીઓને લાડલી યોજના નીચે ભથ્થું આપવું જોઈએ.
અન્ય રાજ્યોની માફક ગુજરાતના યુવા વર્ગને પણ બેકારી ભથ્થું સહિતના લાભ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.